શનિવારના રોજ પરવહિત ધામ આધ્યાત્મિક સંકુલ ચાંદોત નવા માંડવા ખાતે યુવા ભાગવત કથાકાર પૂજ્ય જીગ્નેશ દાદા આવી પહોંચ્યા હતા પૂજ્ય જિજ્ઞેશ દાદાએ પરવહિત ધામ આધ્યાત્મિક સંકુલમાં પધારી અહીં સ્થિત શ્રી એકલિંગજી મહાદેવજીના દર્શન કરી ગૌશાળા યજ્ઞશાળા સત્સંગ ભવન પુસ્તકાલય સહિતના સંકુલમાં સ્થાપિત પ્રકલ્પોની મુલાકાત લઈ પોતાની પ્રસન્નતા વ્યક્ત કરી હતી પૂજા જિગ્નેશ દાદાના આંગણની લઈ સંકુલમાં ભક્તિ સંગીત સાથે પુષ્પાહાર સાલ મમેટો ને નર્મદા જળ અર્પણ કરી વૈષ્ણવો સહિત દૂર દૂરથી પધારેલા ભાગવત કથાકારો ચાદુ બ્રહ્મ સમાજ સંસ્કૃત પાઠશાળાના ગૃષનો સહિત અગ્રણીઓએ દાદાનું સન્માન કરી આશીર્વાદ સાથે દાદાની વાડીનો લાભ લીધો હતો પૂજા જિગ્નેશ દાદાએ પોતાના શ્રીમુખે બાર્બિક વાડીથી ભાવિકોને ઉદ્બોધન કર્યું હતું પરવત હવા ધાતભીક સકુડી મુલાકાત બાદ પૂજ્ય જગદેશ દાદાના ગડા ભાવિકોના આગ્રહને વર્ષ થઈ ચાંદો તીર્થના પૌરાણિક શ્રી રણછોડજી મંદિરે પહોંચ્યા હતા ત્યારે રાધે રાધેના ભક્તિના અને પુષ્પની પાંદડીઓથી સૌએ દાદાના વધામણા કર્યા હતા નિજ મંદિરે પહોંચી કાળિયા ઠાકરની તેજસ્વી અને મનોહર મૂર્તિના દર્શન કરી પ્રભુ સમક્ષ પોતાનો ભાવ વ્યક્ત કરી દાદાએ અત્યંત પ્રસન્નતા અનુભવી હતી રિપોર્ટર વિવેક જોશી ડભોઈ આજે પરમહિત ધામની ખૂબ પ્રસન્નતા છે આપ જોઈ શકો છો અમારા ચહેરા ઉપર કે નયનભાઈનો અમારી છેતરનું જે પ્રેમ છે આજે માં નર્મદાના પાવન તટ ઉપર આવીને પરમહીત ધામના દર્શન થયા અને અહીંયા આટલી બધી ગૌસેવા યજ્ઞશાળા ભગવાન એકલિંગજી ઇમારતનું શિવજીનું મંદિર બિરાજે છે આટલી સુંદર વ્યવસ્થા છે આનંદ થયો છે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરમ હિત ધામ હજી ઘણા લોકોનું પરમ કરે હિત કરે અને આ પરમ હિત ધામ હજી ખૂબ વિશાળ એવા ક્ષેત્રમાં વિકસિત થાય એવી ભગવાનને પ્રાર્થના આપ સૌને અને નયનભાઈને ખૂબ શુભકામના રાધા રાધે નીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએ ન્યૂઝ ગુજરાતી બીએ ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબ્સ્ક્રાઇબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતી ના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતી ની સાથે રહી અપડેટ રહો